નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભાવનગર શહેરના વિમાના દવાખાના પાસે આવેલા પાટીના કારખાનામાં પિતા પુત્ર સવારે કામે ગયા હતા, ત્યારે પિતા માવો ખાવા ગયા બાદ પરત આવતા 14 વર્ષના પુત્ર કારખાનામાં શૌચાલયમાં ગળે ફાંસો ગાધેલી હાલતમાં મળી આવ્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે શુક્રવારે સવારના સમયે આનંદનગર વિમાના દવાખાના પાસે આવેલા પાટીના કારખાનામાં સાથે કામે ગયા હતા. તે દરમિયાન રામજીભાઈ ડાભી માવો ખાવા માટે કારખાનાથી થોડો સમય બહાર ગયા હતા અને માવો ખાઈને પરત આવતા પુત્ર જયદીપ કારખાનામાં હાજર ન મળી આવતા પિતાએ ચિંતાતુર થઈ આસપાસના વિસ્તારમાં પુત્રની થોડા સમય શોધખોળ કરી હતી. તેમ છતાં પુત્રનો કોઈ પતો ના લાગતા ત્યારબાદ કારખાનામાં આવેલા શૌચાલયમાં પુત્ર જયદીપ કોઈ અગત્ય કારણોસર ગળે ફાંસો ખાધો લીધો હોવાની માલુમ થતાં રામજીભાઈએ શૌચાલયનું બારણું તોડી જોતા લાડકવાયો મૃત હાલતમાં મળી આવ્યો હતો. 14 વર્ષીય કિશોર આત્મહત્યા કરી લીધો હોવાની જાણ થતાં ઘોઘા રોડ પોલીસે કાફલો સ્થળ પર દોડી ગયો હતો અને જરૂરી કાર્યવાહી શરૂ કરી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.